તો હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠ પ્રશ્ન ચાર બ વાર્તા લેખન. તો ચલો શરૂ કરીએ. વિધવા સ્ત્રી હતી, તેને એક પુત્ર હતો. તે પોતાના એકના એક દીકરાને લાડકોડથી ઉછેરતી. એક દિવસ તેનો પિત્ર પુત્ર બીમાર પડ્યો. માતાએ પોતાના પુત્રની ઘણી સારવાર કરી. તેને સારામાં સારા ડૉક્ટરની દવા આપવામાં આવી, આમ છતાં તે બચી શક્યો નહીં. એકના એક પુત્રનું અવસાન થતાં એ સ્ત્રી ભારે આઘાત લાગ્યો. તે હૈયાફાટ રુદન કરવા લાગી. તે પોતાના મૃત પુત્રને વળગીને બેસી રહી. લોકોએ શબને સ્મશાને લઈ જવાની તૈયારી કરી, પણ માતા કોઈને પોતાના પુત્ર પાસે આવવા દેતી ન હતી. વિધવાના ઘરમાં ભેગા થયેલા પરગજુ લોકોની મૂંઝવણ વધી ગઈ. અવસાન પામેલી વ્યક્તિ કદી સજીવન થઈ શકે નહીં, આ વાત સમજાવવા એ સ્ત્રી તૈયાર ન હતી. એક સજ્જને એક યુક્તિ સૂઝી. તેમણે તે સ્ત્રીને ભગવાન બુદ્ધ પાસે જવાની સલાહ આપી. વિધવા સ્ત્રી તરત જ પોતાના મૃત પુત્રને ભગવાન બુદ્ધ પાસે લઈ ગઈ. એણે પોતાના પુત્રને સજીવન કરવા ભગવાન બુદ્ધને આજીજી કરી. ભગવાન બુદ્ધ તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, તારા પુત્રને સજીવન કરવાનો એક જ ઉપાય છે. જે કુટુંબમાં એવા ઘરેથી તું એક મુઠ્ઠી રાઈ લઈ આવ તો તને તેના વડે હું તારા પુત્રને સજીવન કરી શકું. તે વિધવા એક મુઠ્ઠી રાઈ માગવા માટે ઘેર ઘેર ફરવા લાગી, પરંતુ આખા નગરમાં તેને એક પણ એવું ઘર ન મળ્યું કે જ્યાં કોઈનું અવસાન ન થયું હોય. આથી તેને જ્ઞાન થયું કે આ સંસારમાં જન્મ અને મરણનું ચક્ર સતત કાર્ય કરે છે. જે જન્મે છે તેનું મૃત્યુ અનિવાર્ય છે, તેથી તેનો શોક કરવો વ્યર્થ છે. અંતે સ્ત્રીને પુત્ર માટેનો મોહ દૂર થઈ ગયો. એના પછી બીજી વાર્તા જોઈએ. એક ગામમાં એક રાજા હતો. એક વખત તે રાજા તેના સિપાહીઓની પરીક્ષા કરવા છુપા વેશમાં નીકળ્યો. તેને એક સિપાહીને માર્ગ માર્ગ પૂછ્યો. તે સિપાહી એ સભ્યતાથી જવાબ આપ્યો. તેના સભ્ય જવાબથી સંતુષ્ટ રાજાએ તેની સાથે આવવા કહ્યું, પણ પ્રામાણિક સિપાહીએ ના પાડી.
તેણે કહ્યું કે હું રાજાની સુરક્ષા કરું છું, હું નહીં આવું. રાજાએ તેને ખૂબ જ ધન આપવાની લાલચ આપી, પણ તે સિપાહીએ ના પાડી અને તેને થપ્પડ મારી અને કહ્યું કે હું રાજા સાથે ગદ્દારી નહીં કરું. ત્યારબાદ રાજાએ પોતાનું મોઢું દેખાડ્યું ત્યારે સિપાહીએ તેને થપ્પડ મારવા બદલ ક્ષમા માગી. રાજાએ કહ્યું કે તું તારી ફરજ ઈમાનદારીપૂર્વક નિભાવતો હતો, તેથી હું ખુશ છું. તું કાલે દરબારમાં આવજે. બીજે દિવસે રાજાએ બધાને સિપાહીની ઈમાનદારી સિપાહીને સન્માનિત કર્યો. એના પછી આપણે ત્રીજી જે વાર્તા છે એ જોઈશું, અંધકારથી પ્રકાશ તરફ અંધ યુવાનની યાત્રા. એકવાર એક અજાણ્યા ગામમાં રાજા રાજ નામનો એક અંધ યુવક રહેતો હતો. તેમની વિકલાંગતા હોવા છતાં તેમણે આશાવાદ ફેલાવ્યો. વિશ્વનો અનુભવ કરવાનો નિર્ધાર કરી તેને ગાઢ જંગલમાં સાહસિક પ્રવાસ શરૂ કર્યો. ત્યાં તેને એક શાંત મંદિરમાં આશ્વાસન મળ્યું. તેને પરમાત્મા સાથે જોડવા માટે ગંભીર તપસ્યામાં જોડવાનું નક્કી કર્યું. તેમની અતૂટ ભક્તિથી પ્રભાવિત થઈને ભગવાન રાજ સમક્ષ હાજર થયા. અભિભૂત થઈને રાજે એક જ વરદાન માગ્યું, તેના પૌત્રને સમૃદ્ધિમાં બેસતા જોવા માટે. ઈશ્વરે તેના શુદ્ધ હૃદયથી પ્રેરિત માત્ર તેમના પૌત્રની સમૃદ્ધિ જ નહીં, પણ તેમની પોતાની સુખકારી અને દીર્ઘ આયુષ્યને સમાવિષ્ટ એક નોંધપાત્ર વરદાન આપ્યું. રાજ તેની મુલાકાત શેર કરીને ગામમાં પાછો ફર્યો. ટૂંક સમયમાં તે આશાનું કિરણ બની ગયું, જે પ્રતિકૂળતા પર વિશ્વાસની જીતનું પ્રતીક છે. તેમનું જીવન ભગવાનની કૃપાથી રૂપાંતરિત જ્ઞાનની વાર્તા બની ગયું, જે બધાને યાદ આપે છે કે અંધકારથી પ્રકાશ તરફની યાત્રા શ્રદ્ધા, નિશ્ચય અને દૈવીના આશીર્વાદ દ્વારા માર્ગદર્શન આપે છે. એના પછીનું આપણે છેલ્લી વાર્તા જોઈએ, હાથના કર્યા હૈયે વાગ્યા. એક લુચ્ચો માણસ હતો. તે કોઈને દેવું ચૂકવતો નહીં. એક લેણદારે તેની સામે કોર્ટમાં કેસ દાખલ કર્યો. કોર્ટમાં કેસ દાખલ થતાં લુચ્ચો માણસ ગભરાઈ ગયો. તે એક વકીલ પાસે તેણે લુચ્ચા માણસની બધી હકીકત સાંભળી. તેને કહ્યું, હું તમને નિર્દોષ છોડાવી દઈશ. તમારે એક પાઈ પણ ચૂકવવી નહીં પડે, પણ તમારે મારી ફી પેટે મને રૂપિયા પાંચ હજાર આપવા પડશે. લુચ્ચા માણસ સંમત થયો.
વકીલે તેને કહ્યું, તમારે નિર્દોષ છૂટી જવું હોય તો કોર્ટમાં તમારે ગાંડાનો પાર્ટ ભજવવો પડશે. મારા અને ન્યાયાધીશના દરેક પ્રશ્નના જવાબમાં તમારે એક જ શબ્દ બોલવાનો છે, બે બે. લુચ્ચા માણસે આ વાત કબૂલ કરી અદાલતમાં ચાલ્યો. ન્યાયાધીશે કરંજ બાબતે કર્જ બાબતે, અહીંયા કરંજ થયું છે, માફ કરજો, કર્જ બાબતે એક પછી એક અનેક પ્રશ્નો તે લુચ્ચા માણસને પૂછ્યા ત્યારે તેણે બરાબર ગાંડા માણસ જેવા જ હાવભાવ અને ચેનચાળા કરીને જવાબ આપ્યા, બે બે. ન્યાયાધીશ એ આ લુચ્ચા માણસને ગાંડો ઠરાવીને ચુકાદો આપ્યો, આ માણસ તદ્દન તદ્દન ગાંડો છે. આવા ગાંડા માણસને પૈસા ધીરનારને મૂર્ખ કહેવાય. લુચ્ચો માણસ ખુશ થયો. વકીલ બીજે દિવસે લુચ્ચા માણસને ઘેરે ગયો. એને તેની પાસેથી પોતાની ફીના પાંચ હજાર રૂપિયા માગ્યા. લુચ્ચા માણસે વકીલને પણ ગાંડા માણસ જેવા ચેનચાળા અને હાવભાવ સાથે જવાબ આપ્યા, બ બે. વકીલ હવે ખરી મૂંઝવણમાં પડ્યો. તે સમજી ગયો કે લુચ્ચો માણસ મેં શીખવેલી યુક્તિ મારી સામે જ વાપરી રહ્યો છે. આવી રીતે હાથના કર્યા અને હૈયે વાગ્યા. તો બાળમિત્રો, તમને મારી વિડીયો અગર સારી લાગી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.